નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 17 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો વરિયાળીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે મિત્રો એક મણના ભાવ 6500 રૂપિયા સુધી ભાવ બોલાયા હતા અને જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. સૌપ્રથમ જીરુનો વાત કરીએ તો નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4900 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 6500 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2963 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. તલ 2000થી 2423 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1523 રૂપિયા સુધી. અજમો 2000થી 2700 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો.